નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ ચૈતર વસાવાને આપ્યો જવાબ. નાદુરસ્ત તબિયતના કારણે મનસુખ વસાવાને નિવૃત્ત કરવાની જરૂર હોવાનું ચૈતર વસાવાએ નિવેદન આપ્યું હતું. કોનું સ્વાસ્થ્ય નિરોગી છે તે સાબિત કરવા દોડ લગાવવા મનસુખ વસાવાએ ચૈતર વસાવાને પડકાર ફેંક્યો. ભાજપાનું સંકલ્પપત્ર જનતાની અપેક્ષાનું બને તે હેતુથી જન જન સુધી પહોંચવા તેમજ વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાના હેતુથી જનતાના સૂચનો માટે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. અંકલેશ્વરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. વિધવા સહાય યોજના, વાલી દીકરી યોજનાના લાભાર્થીઓને હુકમ અને કીટનું વિતરણ કરાયું. મહિલાઓને વોટિંગ મશીન અને વીવીપેટ અંગે માર્ગદર્શન અપાયું. વાગરા વિધાનસભાનું નારી શક્તિ વંદના કાર્યક્રમ રાજપૂત છત્રાલય ખાતે યોજાયો. 13,000થી વધુ સ્વસહાય જૂથની 1,30,000થી વધુ મહિલાઓને 250 કરોડથી વધુ સહાય અપાઈ. ભરૂચમાં નવનિર્મિત ભોલાવ બસ ડેપોનું કાલે લોકાર્પણ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે બસ ડેપો સહિત 200 કરોડથી વધુના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાશે. ભરૂચ લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ ચૈતર વસાવાને જવાબ આપતા પોતે નિરોગી હોવાનું કહી દોડ લગાવવા પડકાર ફેંક્યો હતો. નાદુરસ્ત તબિયતના કારણે મનસુખ વસાવાને નિવૃત્ત કરવાની જરૂર હોવાનું ચૈતર વસાવાએ હાલમાં નિવેદન આપ્યું હતું.
અમને તક મળવી જોઈએ. દાદાને આ વખતે આપણે આરામ આપીએ. ઘણીવાર તબિયત નાંદુરસ્ત હોય છે, એમની અનેક ફરિયાદ હોય છે. વચ્ચે રાજીનામું પણ આપી દીધું હતું કે મારી તબિયત નથી બરાબર, છતાંય એમને મૂક્યા છે ત્યારે એમને હવે નિવૃત્તિ આપણે કરવાની છે, રિટાયર્ડ આપણે કરવાના છે.
જેની સામે મનસુખભાઈ વસાવાએ આવા આક્ષેપોને ફગાવી દઈ પોતે વહેલી સવારથી મોડી રાત સુધી લોકોના કામ કરતા હોવાનું જણાવી કોનું સ્વાસ્થ્ય નિરોગી છે તે સાબિત કરવા દોડ લગાવવાનો ચૈતર વસાવાને પડકાર ફેંક્યો હતો. તેમજ ભાજપ દ્વારા ઘણા બધા આયામોની ચકાસણી કરી ઉમેદવાર નક્કી થતો હોવાનું અને રાજકારણમાં મારાથી મોટી ઉંમરના લોકો પણ છે કહ્યું હતું. મનસુખભાઈ વસાવાએ ચૈતર વસાવા હારવાના છે તેથી મારી વિરુદ્ધ ખોટો પ્રચાર કરાઈ રહ્યો હોવાનો આક્ષેપ પણ કર્યો હતો.
ચૈતરભાઈને ડર છે કે મનસુખભાઈ મેદાનમાં આવશે તેને જીતવું તકલીફ પડશે. આજે 6 મહિનાથી ચૈતરભાઈ મને રૂબરૂ મળ્યો નથી. હું નિત્યકર્મ પ્રમાણે 6 વાગે જાગી જાઉં છું, 1 કલાક વોકિંગ સવારે કરું છું, સ્નાન વિધિ કરી પૂજા પાઠ કરું છું, ભગવાનની આરાધના કરું છું, જન કલ્યાણ રાષ્ટ્ર કલ્યાણ માટે ભગવાનને પ્રાર્થના કરું છું અને ચા નાસ્તો કરીને મારા રૂટિનના કાર્યક્રમમાં નીકળી જાઉં છું. એટલે ચૈતરભાઈને શું છે, હારવાનો છે, એટલે હારવાનો છે એટલે શું છે, ઉમેદવાર પર આક્ષેપ કરે. બીજા બધા મારે 65 વર્ષ છે. આજે રાજનીતિમાં 75, 80 80 વર્ષના લોકો કામ કરે છે. એટલે તંદુરસ્તી મારા માટે કોઈ પ્રશ્ન જ નથી. અને ચૈતરભાઈને કહો કે આપણે દોડવાનું મેદાનમાં હોય તો દોડે, સાથે દોડીએ, કોણ આગળ વધારે દોડે છે.
ભાજપ દ્વારા આગામી લોકસભા 2024ની ચૂંટણી પૂર્વમાં ભાજપનું સંકલ્પપત્ર જનતાની અપેક્ષાનું બને તે હેતુથી જન જન સુધી પહોંચાડવા માટે તેમજ વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાના હેતુથી જનતાના સૂચનો માટે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. પ્રેસ મીડિયાને માહિતી આપતા પૂર્વે ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણી હવે ટૂંક સમયમાં જાહેર થશે. ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દર વખતે જનતાની અપેક્ષાનું સંકલ્પપત્ર રજૂ કરતું હોય છે. તે અંતર્ગત આ વખતે પણ જનતાની અપેક્ષાનું સંકલ્પપત્ર બને તે માટે તેમના સૂચનો અને તેમની જરૂરિયાત જાણવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જે આ સંકલ્પપત્રમાં સમાવેશ કરી શકાય. આ અભિયાન અંતર્ગત ગુજરાતમાંથી લોકોની આશા અપેક્ષા ભેગી કરવા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. અભિયાનમાં મુખ્ય ચાર સ્વરૂપે લોકો પાસેથી સૂચનો એકત્રિત કરવામાં આવશે. સંકલ્પપત્રની પેટી, Narendra Modi app, miss call number અને ઈમેલ દ્વારા સૂચનો મેળવાશે. પ્રદીપસિંહ જાડેજાએ વધુમાં જણાવ્યું કે લોકોની અપેક્ષાનું સંકલ્પપત્ર બને તે માટે સૂચન પેટી જિલ્લાના મુખ્ય સ્થાનો, કોલેજો સહિત સ્થળોએ મૂકવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પ વિકસિત ભારત મોદીની ગેરંટી વિડીયો વાન ભરૂચ લોકસભામાં 2 વાન મોકલવામાં આવશે. આ અભિયાન અંતર્ગત કાર્યકર્તાઓ દ્વારા બૂથ સ્તરે જનસંપર્ક કરી જનતાના સૂચનો મેળવવામાં આવશે. વિવિધ સેલના માધ્યમથી જિલ્લા સ્તરે બેઠકો થકી પણ સૂચનો મેળવવામાં આવશે. વર્ષ 2014, 2019ના સંકલ્પપત્રમાં આપેલા વચનોમાંથી 95%થી વધુના કામ પૂર્ણ કર્યા છે. ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે જે સંકલ્પપત્રની ગંભીરતાથી લે છે. સંકલ્પપત્ર એટલે લોકોને આપેલા વચનોને પૂર્ણ કરવા માટેનો સંકલ્પ. ભાજપાએ આપેલા વચનો પૂર્ણ કર્યા છે, એટલે જ આજે વધુમાં વધુ લોકો તેમના સૂચનો મોકલે. શક્ય તમામ સૂચનો સંકલ્પપત્રમાં સમાવેશ કરવાનો પ્રયાસ કરાશે તેવું તેઓએ મીડિયા બેઠકમાં જણાવ્યું હતું.
નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ બનતી આ ત્રીજી વારની સરકારમાં સામાન્ય પ્રજા પણ પોતાના સૂચન મોકલી શકે એના માટે સૌથી પહેલાં 90 90 90 20 24 ઉપર પોતે મિસ કોલ કરી અને 30 સેકન્ડમાં પોતાના સંકલ્પ પત્રના સૂચનો આપી શકે છે. ઈમેલ sankalppatra2024@bjpgujarat.org એના ઉપર સૂચનો આપી શકે છે. આ ઉપરાંત જે આ પેટી મૂકવામાં આવી છે એ સંકલ્પ પત્ર એકત્રીકરણની પેટીની અંદર પોતાના સૂચનો આપી શકે છે. નરેન્દ્ર મોદી એપ ઉપર પોતાના સૂચન આપી શકે છે. અને આ ઉપરાંત સમગ્ર લોકસભામાં વિકસિત ભારત મોદીની ગેરંટી એ વિડીયો વાહન તમારા ક્ષેત્રની અંદર આવે, તમારા વિસ્તારમાં આવે, એ માધ્યમથી પણ તમે તમારા સૂચનો આપી શકો છો.
અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે મહિલા અને બાળ કલ્યાણ વિભાગ કચેરી ભરૂચ દ્વારા મહિલા દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વભરમાં દર વર્ષે 8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવવામાં આવે છે. મહિલા દિવસના નામથી સ્પષ્ટ છે કે આ દિવસ મહિલાઓને સમર્પિત છે. જોકે વર્ષ 1921માં મહિલા દિવસની તારીખ બદલીને 8 માર્ચ કરવામાં આવી હતી. ત્યારથી લઈને અત્યાર સુધી 8 માર્ચે દુનિયાભરમાં મહિલા દિવસ મનાવવામાં આવે છે. આ પછી 1975માં સંયુક્ત રાષ્ટ્રએ સત્તાવાર રીતે મહિલા દિવસને માન્યતા આપી અને તેની ઉજવણી માટે 8 માર્ચની તારીખ નક્કી કરી. ત્યારથી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ દર વર્ષે 8 માર્ચે ઉજવવામાં આવે છે. ત્યારે મહિલા અને બાળ કલ્યાણ અધિકારીની કચેરી ભરૂચ દ્વારા અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે મહિલા અને બાળ કલ્યાણ અધિકારી કશ્મીરાબેન સાવંત, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન પુરોહિત, દહેજ પ્રતિબંધક અધિકારી પ્રિતેશ વસાવાની અધ્યક્ષતા હેઠળ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી અંગેના કાર્યક્રમ યોજાયા હતા. જેમાં વિધવા સહાય યોજના, વહાલી દીકરી યોજનાના લાભાર્થીઓ, યોજનાકીય લાભાર્થી મહિલાઓ, કોલેજની વિદ્યાર્થીનીઓ, નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ, આંગણવાડી વર્કર્સ અને આશા વર્કર્સ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વિધવા સહાય યોજનાના 20 લાભાર્થીઓ તેમજ વહાલી દીકરી યોજનાના 100 લાભાર્થીઓને હુકમ અને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત લાભાર્થી મહિલાઓને યોજનાકીય માહિતી અને ફોર્મ પૂરા પાડવામાં આવ્યા હતા અને કાયદાકીય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિવિધ યોજનાકીય સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા.
રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે જિલ્લા કક્ષાની ઉજવણી શારદા હોલ ખાતે કરવામાં આવેલ છે અને આ કાર્યક્રમમાં ખાસ કરીને મહિલાઓના હકો, અધિકારો, કાયદાઓ, યોજનાઓની જાણકારી મળે, મહિલાઓ સક્ષમભેર બધી યોજનાઓની માહિતી લે, પગભર થાય, એ ખાસ કરીને આજના દિવસનો ઉદ્દેશ્ય હતો. અને આ કાર્યક્રમમાં મંચ પરથી આપણે મહિલાઓ માટેના જે લાભો છે એનાથી એમને સન્માનિત કરવામાં આવેલા છે. ખાસ કરીને દીકરીઓ છે એમને પણ રમતગમત ક્ષેત્રે, ચિત્ર સ્પર્ધા બધાને આપણે સન્માન કરવામાં આવેલા છે.
વાગરા વિધાનસભામાં આવતા ગામોની મહિલાઓને ધારાસભ્ય અરુણસિંહ રાણાની અધ્યક્ષતામાં રાજપૂત છાત્રાલય ખાતે મહિલા લાભાર્થીઓને યોજનાનો લાભ આપવામાં આવ્યો હતો. દેશની મહિલા સ્વાવલંબન યોજના એ એવો પ્રયાસ છે જે મહિલાઓને આત્મનિર્ભર બનાવવાની સહાય આપે છે. ભારત સરકાર હંમેશા નારી શક્તિના ગૌરવ અને મહિલા સશક્તિકરણ માટે અનેકવિધ યોજનાઓ ચલાવી રહી છે. મહિલાઓ આત્મનિર્ભર અને સશક્ત બને તે માટે અનેક યોજનાઓ સ્થાપવામાં આવી છે. ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા મહિલા સશક્તિકરણની અનેક યોજનાઓ શરૂ કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના વર્ચ્યુઅલ રીતે જોડાઈ ગુજરાતભરની 13,000થી વધુ સ્વસહાય જૂથની 1,30,000થી વધુ મહિલાઓને 250 કરોડથી વધુની સહાય આપી હતી. જે અંતર્ગત વાગરા વિધાનસભામાં આવતા ગામોની મહિલાઓને ધારાસભ્ય અરુણસિંહ રાણાની અધ્યક્ષતામાં રાજપૂત છાત્રાલય ખાતે મહિલા લાભાર્થીઓને યોજનાનો લાભ આપવામાં આવ્યો હતો.
આ પ્રસંગે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, પુરવઠા અધિકારી નેતિકા પટેલ, વાગરા મામલતદાર દર્શના પટેલ સહિત અધિકારીઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
દિવસ એટલા માટે જરૂરી છે અને વેદોમાં પણ એટલા માટે આટલું સારું કહેવાયું છે કે પુરુષોને ભગવાને બાહ્ય તાકાત, સ્ટ્રેન્થ આપી છે, આ બાહ્ય શક્તિઓ આપી છે, જ્યારે સ્ત્રીઓને આંતરિક શક્તિઓ આપી છે. જ્યારે આટલો સ્ટ્રોંગ, આટલો મજબૂત પુરુષ જ્યારે નાસીપાસ થઈ જાય, ટેન્શનમાં આવી જાય, ત્યારે એની સૌથી મોટી તાકાત એની પત્ની, એની બહેન, એની પુત્રી બને છે. એની મોટામાં મોટી હિંમત એની પત્ની છે, એની પુત્રી છે અને એની બહેન છે. એટલે સ્ત્રીઓને જે આંતરિક શક્તિ આપી છે ને, એ પોતાના કુટુંબને જોડી રાખવા માટે. એટલે જ્યારે કોઈ પણ સંજોગોમાં, કોઈ પણ પરિસ્થિતિમાં પોતાના કુટુંબમાં આવી પરિસ્થિતિ આવે ત્યારે આ બહેનો, આ બધી જ બહેનો છે જે પોતાના પરિવારને સાચવી રાખે છે.
આજનો કાર્યક્રમ જોઈએ તો આખા નેશનલ લેવલ પર જે ખરા અર્થમાં સ્ત્રી શક્તિ, જે આપણી જે આખી બેકબોન છે સિસ્ટમની, એના વંદનને લઈને આ એક મેજર ઇવેન્ટ થયો છે અને આપણા આખા જિલ્લામાં 5 જગ્યાએ આ કાર્યક્રમ થઈ ગયો છે. ત્યારે આ અદ્ભુત કાર્યક્રમ માટે હું અહીંયાના અમારી ટીમને અને પદાધિકારીશ્રીઓ તમામને હું અભિનંદન આપું છું. મિત્રો, આ છેલ્લા ઘણા સમયથી આપણે જ્યારે એક એક સ્કીમને જોઈ રહીએ, પીએમએવાય જેવી સ્કીમમાં પણ જ્યારે આવાસ એક મહિલાના નામે થાય છે ત્યારે મહિલાને કેટલો બેનિફિટ છે એ ફક્ત એક લાભાર્થી જ્યારે સમજે ત્યારે આપણને ખબર પડે. આવી એક સુંદર જ્યારે કાર્યક્રમ આ પ્રકારનો થઈ રહ્યો છે ત્યારે તમામનું સ્વાગત કરીએ છીએ.
આ દેશના વડાપ્રધાન સતત ત્રીજી વાર 400ની પાર થવાના છે, ત્યારે આ દેશના વડાપ્રધાને લોકસભામાં જે બિલ લાવીને નારી માટે જે કટિબદ્ધ 33% અનામત લાવીને આજે નરેન્દ્ર મોદીજીએ સંસદમાં પણ 33% મારી બહેનો, મારી માતાઓ ઊભા રહી શકે છે. અને ત્યારે આ દેશના વડાપ્રધાને નારી શક્તિ માટે કોઈ જાતનું પણ ગરીબ કલ્યાણ મેળાવો હોય, મહિલાઓ માટેના પણ વિવિધ યોજનાઓ કરીને પણ નારી માટે વિવિધ યોજનાઓ એમને દાખલ કરી છે. ત્યારે આજનો દિવસ અમારા માટે ખૂબ આનંદદાયક છે. ભારતમાં તે પણ બંગાળમાં જઈને આજનો દિવસ અમે ઉજવી રહેલા છે. આખા ગુજરાતમાં વિધાનસભા વાઇઝ આ કાર્યક્રમ ચાલી રહ્યો છે.
ભરૂચમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે બસ ડેપો સહિત 200 કરોડથી વધુના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાશે.
ભરૂચ લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત થાય તે પહેલા ભરૂચમાં નવનિર્મિત ભોલાવ ડેપોનું ગુરુવારના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં લોકાર્પણ કરવામાં આવનાર છે. આ ઉપરાંત જિલ્લાના વિકાસના અનેક કામોના ભૂમિપૂજન તેમજ લોકાર્પણ કરવામાં આવનાર છે. ભોલાવ ડેપોની સામે આવેલ દૂધધારા ડેરીના મેદાન ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ભોલાવ ડેપો પર રોજની 900 કરતાં વધારે એસટી બસોની અવરજવર રહેશે, જેના કારણે સ્થાનિક લોકોની મુસાફરી સરળ બનશે અને તેમને નર્મદા ચોકડી કે ઝાડેશ્વર ચોકડી સુધીનો ધક્કો ઓછો થઈ જશે. ભોલાવ ડેપો 45 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું છે. ભોલાવ ડેપોના લોકાર્પણ બાદ શહેરમાં 2 એસટી ડેપો કાર્યરત થશે. તે સાથે જ ભરૂચ જિલ્લામાં રોડ, રસ્તા, આરોગ્યના સેન્ટરો સહિતના 200 કરોડથી વધુના કામગીરીઓની લોકાર્પણ અને ખાતમુહૂર્ત આવતીકાલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે થવા જઈ રહ્યું છે. ત્યારે આજરોજ ભરૂચ કલેક્ટર તુષાર સુમેરા, ભરૂચ એસપી મયુર ચાવડા સહિત અધિકારીઓએ કાર્યક્રમ સ્થળનું સુરક્ષા સહિતની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું.
આવતીકાલ અર્થાત 7 તારીખે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીનો કાર્યક્રમ ભરૂચ જિલ્લામાં અહીંયા દૂધધારા ડેરીના ગ્રાઉન્ડમાં થઈ રહ્યો છે. આખા જિલ્લામાં રોડ રસ્તાથી લઈને આરોગ્યના સેન્ટર્સથી લઈને અને આપણા ભોલાવ બસ ડેપો એમ ગણીએ તો ટોટલ 200 કરોડથી વધારે રૂપિયાના કામોનો કાલે ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણનો કાર્યક્રમ થઈ રહ્યો છે. આપ એની તૈયારીઓ પણ જોઈ રહ્યા છો. માનનીય મુખ્યમંત્રીશ્રીનો કાર્યક્રમ સાંજે એટલે બપોર બાદ 4 વાગે શરૂ થશે અને અંદાજે 5એક વાગ્યા સુધી આ કાર્યક્રમ રહેવાનો છે.
આવતીકાલે માનનીય સીએમ શ્રી ભૂપેન્દ્ર પટેલ સરનાઓ જ્યારે ભરૂચ જિલ્લામાં પધારનાર છે અને ભોલાવ એસટી ડેપોનું લોકાર્પણ કરવાના છે, તે સંદર્ભમાં ભરૂચ જિલ્લા પોલીસ તરફથી 5 ડીવાયએસપી, 41 પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા 450થી વધારે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે. અત્યારે હાલ રિહર્સલ બ્રીફિંગ ચાલી રહ્યું છે અને આવતીકાલનો બંદોબસ્ત સારી રીતે થાય એની તમામ તૈયારીઓ કરવામાં આવી છે.
તારીખ 7/3/2024ના રોજ આદરણીય ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જિલ્લાના વિવિધ આયામોના વિકાસના કામોના લોકાર્પણ, ખાતમુહૂર્ત કરવા આવી રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો પણ અહીંયા ઉમટી પડવાના છે. સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ પણ અહીંયા આગળ આ કામે લાગેલી છે. ત્યારે વિકાસના જે કામ ગુજરાતમાં અને દેશમાં થઈ રહ્યા છે ભાજપની ડબલ એન્જિનની સરકાર દ્વારા, જેના કારણે ભારતીય જનતા પાર્ટી 26માંથી 26 બેઠકો જીતી જશે.
ભરૂચના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના સભાભવનમાં વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભારતના વડાપ્રધાન અને મુખ્યમંત્રીએ વર્ચ્યુઅલ જોડાઈ વિવિધ સહાય વિતરણ કરી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલી બહેનોને માર્ગદર્શન આપ્યું હતું. રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન અંતર્ગત 13,000થી વધુ સ્વસહાય જૂથની 1,30,000થી વધુ મહિલાઓને 250 કરોડથી વધુની સહાયનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને પાટણથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી વિવિધ મહિલાઓને વિવિધ સહાયથી લાભાન્વિત કરવામાં આવ્યા હતા. જેના ભાગરૂપે ભરૂચ શહેરમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના સભાભવનમાં વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ કાર્યક્રમ ભરૂચ જિલ્લાના રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશનની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. આ પ્રસંગે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, ભાજપ જિલ્લા મહામંત્રી નિરલ પટેલ, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, પાલિકાના કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ સહિત મોટી સંખ્યામાં ચૂંટાયેલા સભ્યો, પદાધિકારીઓ, અધિકારીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે વાગરા વિધાનસભાનો કાર્યક્રમ ધારાસભ્ય અરુણસિંહ રાણાની અધ્યક્ષતામાં રાજપૂત છાત્રાલય ખાતે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થી બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આમે મહિલાઓ માટે હંમેશા ચર્ચા કરતા હોય છે, ચિંતા કરતા હોય છે અને સરકારમાં નિર્ણયો કરતા હોય છે. તાજેતરમાં જ મહિલાઓ માટે વિધાનસભા અને લોકસભામાં 33% જેટલી અનામતનો નિર્ણય કરીને એમણે સમગ્ર દેશમાં દેશની મહિલાઓ માટેનું એમનું જે કમિટમેન્ટ છે એ એમણે સિદ્ધ કર્યું છે. 2014માં જ્યારથી પ્રધાનમંત્રી થયા છે ત્યારથી બહેનોના નામે 50 કરોડથી પણ વધારે જનધન ખાતાઓથી શરૂ કરીને 10 કરોડ જેટલા ગ્રામીણ ગરીબ બહેનોને ઇજ્જત ઘર એટલે શૌચાલય આપીને સમગ્ર દેશમાં મહિલાલક્ષી યોજનાઓ અને નિર્ણયોનો અમલ કરીને આજે સમગ્ર દેશની મહિલાઓનું દિલ નરેન્દ્રભાઈએ જીત્યું છે. અને એના સંદર્ભમાં આજે મંગલ મિશન અંતર્ગત બધી જ બહેનોને સહાય આપવા માટે આ ઐતિહાસિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
અંકલેશ્વરમાં નારી શક્તિ વંદના ભાજપ મહિલા મોરચા દ્વારા પદયાત્રા યોજાઈ હતી. આ પદયાત્રા ભરૂચી નાકાથી નીકળી ચૌટા નાકા પાસે ભાજપ કાર્યાલય ખાતે સંપન્ન થઈ હતી. વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદનાનો રાજ્યકક્ષાનો કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. રાજ્ય કક્ષાનો નારી શક્તિ વંદનાનો કાર્યક્રમ યોજાશે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ અને મુખ્યમંત્રી હાજર રહેશે. નારી શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વર ભાજપ મહિલા મોરચા દ્વારા નારી શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પદયાત્રા ભરૂચી નાકાથી નીકળી ચૌટા બજાર પાસે આવેલ ભાજપ કાર્યાલય ખાતે સમાપન થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભાજપ મહિલા મોરચાના હોદ્દેદારો અને કાર્યકર મહિલાઓ જોડાઈ હતી.
આજરોજ અંકલેશ્વર હાંસોટ વિધાનસભા 154 દ્વારા ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ મહિલા મોરચા નારી શક્તિ વંદન દ્વારા આજે સબ મહિલા દ્વારા રેલી કાઢવામાં આવે છે, જે ફાયર પરથી ચાલુ થઈને કાર્યાલય સુધી પૂર્ણ કરવામાં આવશે.
આજ રોજ અંકલેશ્વર 154 વિધાનસભા મહિલા મોરચા દ્વારા ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ મહિલા મોરચા નારી શક્તિ વંદનનો કાર્યક્રમ અમે તમામ મોરચાના બહેનો સાથે જોડાયા છીએ અને તમામ નારી શક્તિ વંદનનો પ્રોગ્રામ કરવાના છીએ અને તેના સંદર્ભે અમે રેલી કાઢવાના છીએ અને ફાયર બ્રિગેડથી લઈ અને કાર્યાલય સુધી આ રેલીનું આયોજન કર્યું છે. અમારી સાથે દરેક હોદ્દેદાર બહેનો, નામી અનામી તમામ હોદ્દેદાર બહેનો અમારી સાથે ઉપસ્થિત છે.
ભરૂચ ખાતે કોરોમંડલ દ્વારા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ વિતરણ કાર્યક્રમનું આયોજન જિલ્લા શિક્ષણ અધિકારીની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું. ભરૂચના ઝાડેશ્વર સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સભાખંડ ખાતે કોરમંડલ કંપની દ્વારા વર્ષ 2023-24થી સ્કોલરશીપનું 250 જેટલા વિદ્યાર્થીઓને વિતરણ કરવાના કાર્યક્રમનું આયોજન જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું, જેમાં એજ્યુકેશન ઇન્સ્પેક્ટર દિવ્યેશભાઈ પરમાર, કોરામંડલના અધિકારીઓ સહિત વિદ્યાર્થીઓ અને વાલી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા શિક્ષણાધિકારી વિદ્યાર્થીઓને અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી, તેમજ આ તકનો લાભ લઈ આગામી લોકસભા ચૂંટણીને ધ્યાનમાં લઈ ઉપસ્થિત વાલીઓને મતદાન અંગે સંકલ્પ લેવડાવી વધુમાં વધુ મતદાન થાય તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી.
આજ રોજ અહીંયા એબીપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે કોરોમંડલ કંપની દ્વારા લગભગ 250 જેટલી દીકરીઓને સ્કોલરશીપ આપવા અંગેનો કાર્યક્રમ યોજાયો, જેમાં આ તમામ દીકરીઓ પોતાના વાલી સાથે આવેલ હતી. આ મોકાનો લાભ લઈ અને ચૂંટણીની આગામી સંભાવનાને ધ્યાને લઈ અને સ્વીપની પ્રવૃત્તિમાં અમે શ્રી ગણેશ કર્યા અને તમામ વાલી પાસે, લગભગ 150 વાલી અહીંયા ઉપસ્થિત હતા, એમની પાસે અમે મતદાન અંગેનું સંકલ્પ પત્ર ભરાવ્યું છે અને એ રીતે ભરૂચ જિલ્લામાં સૌથી વધારે મતદાન થાય તે માટેની પહેલ શરૂ કરી છે.
અંકલેશ્વર એશિયાડ નગર ખાતે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા શિવદર્શન મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. મહાશિવરાત્રી પર્વને લઈ બ્રહ્મકુમારી દ્વારા 15 ફૂટ ઊંચું શિવલિંગ લોકોનું આકર્ષણનું કેન્દ્ર બનશે, સાથે જ 12 જ્યોતિર્લિંગના દર્શન પણ એક જ સ્થળ પર થશે. આગામી તારીખ 7 માર્ચથી 9 માર્ચ 2024 સુધી શિવદર્શન મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વર પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા દર વર્ષે મહાશિવરાત્રી પર્વ પર લોકોને શિવ સંદેશ પાઠવવા માટે અનેક પ્રકારના આયોજન કરતા હોય છે, ત્યારે આ વર્ષે અંકલેશ્વરના પુરુષોત્તમ બાગની સામે આવેલ પ્લોટ એશિયાડ નગર ખાતે શિવ દર્શન મેળાનું ભવ્ય આયોજન કરાયું છે, જેમાં 12 જ્યોતિર્લિંગના દર્શન, 15 ફૂટ ઊંચું શિવલિંગ સાથે જ બાળકોની બુદ્ધિના વિકાસ માટે વેલ્યુ ગેમ, પ્રોજેક્ટ શો, જળ અભિષેક શિવલિંગ, જીવન દર્શન કરાવવાવાળી આધ્યાત્મિક ચિત્ર પ્રદર્શની, રાજયોગ શિબિર તથા 8 માર્ચે સાંજે 7:30 કલાકે મહાઆરતીનું પણ આયોજન કરેલ છે, જેમાં તાલુકાના મહાનુભાવો આ મહાઆરતીમાં ઉપસ્થિત રહેશે. શિવ દર્શન મેળો આવતીકાલે 7 માર્ચથી 9 માર્ચ સુધી ચાલનાર છે. રોજ સવારે 9થી 1 અને સાંજે 4થી 10 મેળાનો લાભ લોકો લઈ શકશે.
આ મેળામાં આવનાર તમામ લોકોને શિવ દર્શન થશે અને એક સાથે 12 જ્યોતિર્લિંગના દર્શનનો લાભ મળશે. આ મેળો કરવાનો ખાસ ઉદ્દેશ લોકોમાં પરમાત્મા પ્રત્યે જાગૃતિ આવે તથા પરમાત્મા કોણ છે, પરમાત્માનો પરિચય અને પરમાત્માના સ્વરૂપોનું વર્ણન આ મેળા કરવા પાછળનું મુખ્ય ઉદ્દેશ છે. આવતીકાલે તારીખ 7 માર્ચના રોજ સાંજે 4 કલાકે ખુલ્લો મૂકવામાં આવશે. તો આ પ્રસંગે સમગ્ર અંકલેશ્વર તાલુકાવાસીઓને મેળાનો લાભ લેવા બ્રહ્મકુમારી પરિવાર હાર્દિક નિમંત્રણ પાઠવે છે. હાંસોટના ઇલાવ ખાતે વર્લ્ડ એનેમિયા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. હાંસોટ ખાતે આરોગ્ય ક્ષેત્રે કાર્યરત કાકાબા હોસ્પિટલ કેડિલા ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા વિશેષ કાર્યરત છે. આજરોજ વર્લ્ડ એનેમિયા દિવસ નિમિત્તે હાંસોટ તાલુકાના ઇલાવ ખાતે આવેલ આરકે વકીલ સ્કૂલ સંકુલ ખાતે વિશેષ એનેમિયા કેમ્પ સાથે વર્લ્ડ એનેમિયા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તજજ્ઞ દ્વારા એનેમિયા લોકોને જાણકારી આપવામાં આવી હતી તેમજ લોકોને આરોગ્ય ચકાસણી પણ કરવામાં આવી હતી.
લગભગ 2 વર્ષોથી પણ વધારે we at Kakaba and Cadila, apart from selling medicines, we also believe in creating healthy communities. મેડિસિન્સના cells અને માર્કેટિંગની સાથે સાથે હેલ્ધી કોમ્યુનિટીઝ, એજ્યુકેશનમાં પણ અમે કાકાબા અને કેડિલા કાર્યરત છીએ. સુરત, સાઉથ ગુજરાત, અંકલેશ્વર, ભરૂચ, હાંસોટ તાલુકા, આ બધા એરિયામાં અમે World Anemia Detection Camp, addiction awareness camp, surgeries, OPD camps, લગભગ ઘણી બધી અવેરનેસ એક્ટિવિટીઝ કરતા રહીએ છીએ. We at Kakaba Cadila, the care continue.
Laxminarayan Dev College of Pharmacy ખાતે ઇન્ટરનેશનલ વુમન્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં આવેલ લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી ખાતે ઇન્ટરનેશનલ વુમન્સ ડે નિમિત્તે તારીખ 5 માર્ચ 2024ના રોજ ઉજવણી કરવામાં આવી, જેમાં ગેસ્ટ ઓફ ઓનર તરીકે ડેપ્યુટી કલેક્ટર નૈતિકા પટેલની ઉપસ્થિતિમાં ઇન્સ્પાયર ઇન્ક્લુઝનના વિષય પર સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં સાર્વજનિક એજ્યુકેશન ટ્રસ્ટ સુરતના સીઈઓ તેજલ પારેખ દ્વારા વિદ્યાર્થીઓને મહિલા સશક્તિકરણ વિશે સમજાવ્યું હતું. આ કાર્યક્રમમાં કોલેજના આચાર્ય ડોક્ટર હસુમતી રાજ, અધ્યાપક ડોક્ટર નિધિ ચૌહાણ અને સ્ટાફ હાજર રહ્યા હતા. ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ ભરૂચનો વાર્ષિક કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓએ પોતાની કળા તેમજ સંગીત, નૃત્ય, નાટક વગેરેની લગભગ 30 જેટલી કૃતિઓ રજૂ કરી શ્રોતાઓને સંમોહિત કર્યા હતા. સંસ્થાના આચાર્ય પ્રોફેસર પી પી લોઢાના વડપણ અને કલ્ચર ટીમના માર્ગદર્શન હેઠળ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓને એવું મંચ પૂરું પાડે છે જ્યાં તેઓ પોતાની પ્રસ્તુતિ થકી કળા તરફના પોતાના રસને ન કેવળ પીરસે છે, પણ તેને વધુ ઉજ્જવળ બનાવવા તેમજ અન્યોના અવાજમાં કળા રસના બીજ રોપી સમાજના ભાવિને જીવનનો નવો દ્રષ્ટિકોણ આપવાનો પ્રયાસ કરે છે. કળા થકી જ જીવનનો બહુપરિણામીય વિકાસ શક્ય છે તે સમજ દરેક વિદ્યાર્થીઓમાં ખીલે એ આ કાર્યક્રમનો મૂળ હેતુ છે.
क्यों मिलती है नजर, क्यों होती है असर।
क्यों होती है सहर, ना तुम जानो ना हम। होश में रहूं क्यों आज मैं।
નબીપુર રેલવે સ્ટેશનના દક્ષિણ પાસે એક અજાણ્યો ઈસમ, આશરે ઉંમર વર્ષ 45, કોઈપણ બીમારીના કારણે કુદરતી રીતે મોત પામેલ છે. મરનાર અંગે કોઈપણ વાલી વારસની જાણકારી મળી નથી. મરનારની લાશનું વર્ણન: ઉંમર વર્ષ આશરે 45, રંગે શ્યામ વર્ણ, ઊંચાઈ 5 ફૂટ 6 ઇંચ, શરીરે કાળા કલરનું અડધી બાયનું કોલરવાળું શર્ટ તેમજ કમરે કાળા કલરનું પેન્ટ પહેરેલ છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ ચૈતર વસાવાને આપ્યો જવાબ. નાદુરસ્ત તબિયતના કારણે મનસુખ વસાવાને નિવૃત્ત કરવાની જરૂર હોવાનું ચૈતર વસાવાએ નિવેદન આપ્યું હતું. કોનું સ્વાસ્થ્ય નિરોગી છે તે સાબિત કરવા દોડ લગાવવા મનસુખ વસાવાએ ચૈતર વસાવાને પડકાર ફેંક્યો. ભાજપાનું સંકલ્પપત્ર જનતાની અપેક્ષાનું બને તે હેતુથી જન જન સુધી પહોંચવા તેમજ વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાના હેતુથી જનતાના સૂચનો માટે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. અંકલેશ્વરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. વિધવા સહાય યોજના, વાલી દીકરી યોજનાના લાભાર્થીઓને હુકમ અને કીટનું વિતરણ કરાયું. મહિલાઓને વોટિંગ મશીન અને વીવીપેટ અંગે માર્ગદર્શન અપાયું. વાગરા વિધાનસભાનું નારી શક્તિ વંદના કાર્યક્રમ રાજપૂત છત્રાલય ખાતે યોજાયો. 13,000થી વધુ સ્વસહાય જૂથની 1,30,000થી વધુ મહિલાઓને 250 કરોડથી વધુ સહાય અપાઈ. ભરૂચમાં નવનિર્મિત ભોલાવ બસ ડેપોનું કાલે લોકાર્પણ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે બસ ડેપો સહિત 200 કરોડથી વધુના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાશે. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.